નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વાસ્તુશાસ્ત્રના આ 14 સરળ ઉપાયોથી ઘરમાં આવે છે સુખ અને સમૃદ્ધિ. એ પહેલાં તમે પણ ઈચ્છો છો કે દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારી સાથે હંમેશા રહે, તો વિડીયોને એક લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં 3 વાર જય માતા લક્ષ્મી અવશ્ય લખો. તો મિત્રો, શાસ્ત્રોમાં ઉર્જાનું વિશેષ મહત્ત્વ માનવામાં આવ્યું છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર આપણા ઘરમાં રાખવામાં આવેલી કેટલીક વસ્તુઓ પણ આપણા પર અસર કરે છે. ઘણીવાર આપણે જોઈએ છીએ કે આપણે જીવનમાં ખૂબ જ મહેનત કરીએ છીએ, પરંતુ સફળતા પ્રાપ્ત થતી નથી. તેથી આપણે આપણા ભાગ્યને દોષ આપીએ છીએ, પરંતુ એવું કંઈ હોતું નથી. ક્યારેક તેની પાછળનું કારણ વાસ્તુ દોષ પણ હોય છે. ઘરમાં વાસ્તુના કેટલાક નિયમોનું પાલન ન કરવાથી વાસ્તુ દોષ થાય છે. એનાથી વિરુદ્ધ જો ઘરમાં સકારાત્મક ઉર્જા હોય તો પરિવારને આર્થિક સમૃદ્ધિ, સુખ, વૈભવ અને સારું સ્વાસ્થ્ય પ્રાપ્ત થાય છે. જ્યારે ઘરમાં નકારાત્મક ઉર્જા હોય તો વ્યક્તિને આર્થિક નુકસાનનો સામનો કરવો પડી શકે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો ઘરમાં વાસ્તુ સંબંધિત કોઈ ખામીઓ હોય તો વ્યક્તિના જીવનમાં અવરોધો પેદા થાય છે અને ધનની હાનિ પણ થાય છે. આવા સમયે આપણે વાસ્તુ દોષો દૂર કરવાના ઉપાયો જરૂર કરવા જોઈએ. આવું કરવાથી આપણે આપણા દુર્ભાગ્યને સૌભાગ્યમાં બદલી શકીએ છીએ. તો ચાલો મિત્રો, જાણીએ કે કયા વાસ્તુ ઉપાયોથી પ્રગતિના માર્ગો ખુલે છે. ઘરમાં વાસ્તુના કેટલાક નિયમોનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. નંબર 1, વાસ્તુશાસ્ત્રમાં કેટલાક વૃક્ષો અને છોડને ઘરમાં રાખવા કે લગાવવા ખૂબ જ શુભ અને લાભકારી માનવામાં આવે છે. આમાં તુલસીનું મહત્વ મુખ્ય સ્થાન પર છે. વાસ્તુ અનુસાર દરેક ઘરમાં તુલસીનો છોડ હોવો જોઈએ. એવું માનવામાં આવે છે કે જે ઘરોમાં તુલસીનો છોડ હોય છે ત્યાં હંમેશા સમૃદ્ધિના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ઘરની દેવી લક્ષ્મીને દરરોજ સાંજે તુલસી પાસે દીવો જરૂર કરવો જોઈએ. તેનાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે અને નકારાત્મક ઉર્જા તમારા ઘરમાંથી ધીમે ધીમે દૂર ભાગી જાય છે. નંબર 2, તમારે તમારા પૂજા સ્થાન પર દરરોજ ઘીનો દીવો કરવો જોઈએ. આ સિવાય સાંજે કપૂર સળગાવીને આરતી કરવી જોઈએ. આ ઉપાય કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા વધવા લાગે છે અને નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે. નંબર 3, વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના મુખ્ય દ્વારની સામે ક્યારેય પણ સાવરણી ન રાખવી જોઈએ. આમ કરવાથી દેવી લક્ષ્મી ક્રોધિત થાય છે અને તે ઘરમાં દરિદ્રતા આવે છે. જે ઘરમાં દેવી લક્ષ્મી તેના સભ્યોથી નારાજ હોય છે ત્યાં શાંતિ અને સુખ ક્યારેય મળતું નથી. નંબર 4, જમ્યા પછી વાસણોને રૂમમાં કે રસોડામાં ક્યારેય ન રાખવા જોઈએ. વાસણોને એવી જગ્યાએ રાખો કે જ્યાં ધોઈ શકાય. વાસણોને આખી રાત એઠા રાખવાથી ઘરમાં દરિદ્રતા આવે છે. એવું પણ માનવામાં આવે છે કે તેનાથી પિતૃઓ નારાજ થાય છે અને ઘરની સુખ શાંતિ સમાપ્ત થાય છે. આમ કરવાથી દેવી લક્ષ્મીની કૃપા પણ સમાપ્ત થાય છે. નંબર 5, બૂટ અને ચંપલ હંમેશા ઘરની બહાર કાઢ્યા પછી જ અંદર પ્રવેશ કરવો જોઈએ. બહારથી આવતા સમયે પગરખાં અને ચંપલ માટે એક નિશ્ચિત જગ્યા હોવી જોઈએ. તમારે ભૂલથી પણ ચંપલ પહેરીને બેડરૂમમાં ન જવું જોઈએ. એવું માનવામાં આવે છે કે તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે. નંબર 6, વાસ્તુશાસ્ત્ર અનુસાર નળ અને ટાંકીમાંથી બિનજરૂરી વહેતું પાણી અશુભ માનવામાં આવે છે. જે ઘરોમાં જ્યાં પાણી વહે છે ત્યાં ગરીબી પ્રવર્તે છે, ત્યાં કોઈ પણ આશીર્વાદ પ્રાપ્ત થતા નથી. આ સિવાય બિનજરૂરી રીતે પાણીનો વ્યય પણ ન થાય તેનું ધ્યાન રાખવું. નંબર 7, તમારા ઘરના દરવાજા અને બારીઓ હંમેશા સાફ રાખો, કારણ કે ઘરમાં ધન આવવાનો સીધો સંબંધ તેના પર છે. નંબર 8, જો ઘરમાં કોઈ મંદિર બનેલું હોય તો તેનું ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ. મંદિર તમારા ઘરની દક્ષિણ દિવાલ પર ન હોવું જોઈએ, તો આવી સ્થિતિમાં તમને ધન પ્રાપ્ત થશે નહીં અને ધનને લગતી ગંભીર સમસ્યાઓનો પણ સામનો કરવો પડી શકે છે. ઘરમાં પૂજાનું સ્થાન હંમેશા ઈશાન ખૂણો એટલે કે ઉત્તર પૂર્વ દિશામાં હોવું જોઈએ. નંબર 9, વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરની પૂર્વ અથવા તો ઉત્તર દિશામાં તુલસીનો છોડ અવશ્ય લગાવવો જોઈએ. તે વાસ્તુ દોષોને દૂર કરવાની સાથે સાથે આર્થિક અવરોધો પણ દૂર કરે છે. આમ કરવાથી દેવી લક્ષ્મીની કૃપા હંમેશા તમારા ઉપર બની રહે છે. નંબર 10, વાસ્તુ ઉપાયો અનુસાર જો તમે નોકરી અથવા વ્યવસાયમાં આર્થિક પ્રગતિ કરવા માંગો છો તો તમારે તમારા ઘરના ઉત્તર પૂર્વ અથવા તો ઉત્તર પૂર્વ ખૂણાને સાફ રાખવા જોઈએ. નંબર 11, ઘરની તમામ સુખ સમૃદ્ધિ રસોડામાં પ્રતિબિંબિત થાય છે. જો તમારું રસોડું ખોટી દિશામાં હોય છે તો તેના માટે વાસ્તુ દોષને દૂર કરવા માટે દક્ષિણ પૂર્વ ખૂણામાં એક બલ્બ સ્થાપિત કરો અને તે બલ્બને દરરોજ સવાર તથા સાંજે કાળજીપૂર્વક પ્રગટાવો. નંબર 12, જો તમે તમારા ઘરમાં પૂજા સ્થળ બનાવ્યું છે તો ત્યાં દરરોજ શુદ્ધ દેશી ઘીનો દીવો પ્રગટાવો. જો ઘરમાં શંખ રાખ્યો હોય તો તેને નિયમિત રીતે સવાર સાંજ 3 વાર ફૂંકવો. ઘરમાંથી નકારાત્મક ઉર્જા નીકળી જશે. નંબર 13, જો ઘરના મંદિરમાં દેવી દેવતાઓને ફૂલોની માળા અર્પણ કરવામાં આવતી હોય તો દર બીજા દિવસે જૂની માળા કાઢીને ભગવાનને નવી માળા અર્પિત કરવી જોઈએ. નંબર 14, તમારે ક્યારેય પણ તૂટેલા વાસણો અથવા તો તેનો ઉપયોગ ન કરવો જોઈએ. ઘરમાં ભૂલથી પણ તૂટેલા અને ફૂટેલા વાસણો ન રાખવા જોઈએ. મિત્રો, વાસ્તુશાસ્ત્રના આ 14 સરળ ઉપાયો જે તમને પ્રગતિના માર્ગ ખોલે છે, ઘરમાં સુખ અને સમૃદ્ધિ લાવે છે અને ધન અને ધનની કમી ક્યારેય રહેવા દેતા નથી. તેથી મિત્રો, તમારે આ તમામ વાસ્તુ ઉપાયોનું ધ્યાન રાખવું જોઈએ. તમારા જીવનમાં ક્યારેય પણ કોઈ પણ પ્રકારની ખોટ નહીં આવે અને તમામ દેવી દેવતાઓના આશીર્વાદ હંમેશા તમારા પર બન્યા રહે છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને આવા વિડીયોને જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.